જૂનાગઢ જિલ્લામાં ભારે વરસાદની ચેતવણી સંદર્ભે અધિકારીઓ સાથે તાકીદની બેઠક યોજતા મંત્રી શ્રી કુંવરજીભાઈ બાવળીયા. સમગ્ર રાજ્યની સાથે જૂનાગઢ જિલ્લામાં પણ વરસાદી માહોલ સંદર્ભે આપત્તિ વ્યવસ્થાપન તંત્ર દ્વારા સતર્ક રહેવા સૂચનાઓ જારી થયેલ હોય, જૂનાગઢ જિલ્લામાં ભારે વરસાદની સ્થિતિને ધ્યાને રાખી જળ સંપત્તિ અને પાણી પુરવઠા મંત્રી શ્રી કુંવરજીભાઈ બાવળિયાએ ઉપસ્થિત રહી જૂનાગઢ જિલ્લામાં આપત્તિના સમયે તંત્ર દ્વારા લેવાનારા પગલાઓ વિશે જાણકારી મેળવી હતી. જૂનાગઢ જિલ્લાની વિવિધ કચેરીઓની પ્રાંત અને તાલુકા કક્ષાએ કરવામાં આવેલી તૈયારીઓની સમીક્ષા કર્યા બાદ કહ્યું કે રાજ્ય સરકાર દ્વારા વખતો વખત આપવામાં આવતી સૂચનાઓને ગંભીરતાથી લઈ કચેરીઓના પ્રત્યેક અધિકારી શ્રી, કર્મચારીઓ શ્રી સતર્ક રહે. વરસાદલક્ષી વર્તમાન સ્થિતિની સમીક્ષા કરવામાં આવે તે મુજબ આગોતરું આયોજન થાય. જિલ્લામાં પીવાના પાણીનો પુરવઠો, વીજ પુરવઠો, ગર્ભવતી મહિલાઓની આરોગ્યની કાળજી, દવાઓ અને રાશનનો જથ્થો પહોંચે તે સુનિશ્ચિત કરવામાં આવે. રાજ્ય અને પંચાયત, સિંચાઈ સહિતના વિભાગના અધિકારીશ્રી, કર્મચારીશ્રીઓ જરૂરી સંકલન રાખે અને ડેમની સ્થિતિ અંગે જિલ્લા કલેક્ટર શ્રી સહિતનાઓને અવગત કરે. ડેમના નીચાણવાળા વિસ્તારોમાં સ્થળાંતર કરવાની આવશ્યકતા હોય તો તે માટેના પગલાઓ ભરવામાં આવે અને તે સાથે જરૂરી આયોજન થાય. નાગરિકોને ફૂડ પેકેટ, દવાઓના જથ્થા સહિતની સ્થિતિ અંગે મંત્રીશ્રીએ વિગતો મેળવી હતી. વીજ પુરવઠો યથાવત રહે અને જ્યાં ખોરવાય તે વિસ્તારમાં ફોલ્ટની ફરિયાદો સાંભળવા માટે ટીમ કાર્યરત રહે તેની વિશેષ કાળજી રાખવા માટે મંત્રીશ્રીએ સૂચના આપી હતી. ભારે વરસાદના સમયે જૂનાગઢ જિલ્લાના ગ્રામ્ય વિસ્તારોમાં લોકોને કોઈપણ પ્રકારની મુશ્કેલી ન પડે તે માટે જાગૃતિ દાખવવા અને આપાતકાલીન સમયે સહાયતા અંગે અધિકારીઓ સાથે વિસ્તૃત જાણકારી મેળવી અને માર્ગદર્શન આપ્યું હતું. આ તકે જિલ્લા પંચાયત પ્રમુખ હરેશભાઈ ઠુમર, ધારાસભ્ય શ્રી ભગવાનજીભાઈ કરગઠિયા, શ્રી દેવાભાઈ માલમ, અગ્રણી શ્રી હરેશ પરસાણા, પ્રભારી સચિવ શ્રી બંછાનિધિ પાની, કલેક્ટર શ્રી અનિલ રાણાવાસિયા, જિલ્લા વિકાસ અધિકારી શ્રી નીતિન સાંગોઆ, નાયબ વન સંરક્ષક અક્ષય જોશી, જૂનાગઢ કોર્પોરેશન અધિકારીશ્રીઓ અને જિલ્લા આપત્તિ વ્યવસ્થાપન તંત્ર સાથે સંકળાયેલા અધિકારીઓને સતર્કતા દાખવી મુશ્કેલીના સમયે ત્વરિત પગલાં લઈ લોકોને કોઈ મુશ્કેલી ન પડે તે દિશામાં કાર્યરત રહેવા સૂચનાઓ આપી હતી.
હવામાન ખાતા તરફથી ખાસ જે વધારે વરસાદ, ભારે વરસાદ જે વિસ્તારોમાં થવાની શક્યતાઓ છે એને ધ્યાનમાં રાખીને આદરણીય માનનીય મુખ્યમંત્રી આદરણીય ભૂપેન્દ્રભાઈએ ગઈકાલે જ બધા જ જિલ્લાઓમાં જિલ્લા વહીવટીતંત્ર અને દરેક જિલ્લાઓની અંદર એકાદ બબે મંત્રીશ્રીઓને પણ મોકલીને આગામી દિવસમાં વધારે વરસાદ થાય તો એના માટેના તકેદારીના ભાગરૂપે શું પગલાં લેવા એના ભાગરૂપે દરેક જિલ્લામાં જવાબદાર મંત્રીઓને જવાબદારી સોંપીને મોકલ્યા છે. એના ભાગરૂપે જૂનાગઢ ખાતે સવારે મેં અમરેલી ખાતે પણ એક આ રીતે જિલ્લાના વહીવટી તંત્ર સાથે મિટિંગ લીધી. અત્યારે અહીંયા જૂનાગઢ ખાતે અમારા બંને માનનીય ધારાસભ્યશ્રી, જિલ્લા પંચાયતના પ્રમુખશ્રી અને જિલ્લાના પ્રભારી સચિવ અને જિલ્લાના વહીવટી તંત્ર સાથે આગામી દિવસમાં ભારે વરસાદ થાય તો એના માટે શું તકેદારી રાખવી, શું પગલાં લેવા એ માટે તમામ વિભાગના અધિકારીઓ સાથે રિવ્યૂ મિટિંગ કરવામાં આવી. દરેક વિભાગના અધિકારીઓને પણ તેને લગત જે જવાબદારી હોય તાલુકા કક્ષા સુધી, નીચે સુધીની, એ બરાબર પૂરી તૈયારીઓ તકેદારી રાખે. જોગાનુજોગ વધારે વરસાદ થાય તો એના માટે શું કરવું એ માટે પણ દરેકને જવાબદારીઓ અને સૂચનાઓ આપવાની છે. અહીંથી આજે ખાસ કરીને સવારમાં પણ માનનીય મુખ્યમંત્રી સાહેબે પણ અમને દરેક મંત્રીશ્રીઓને પણ આ બાબતે અને જિલ્લા કલેક્ટરશ્રીઓને પણ સૂચનાઓ આપવાની છે. અને ફરી અત્યારે પણ માનનીય મુખ્યમંત્રી સાહેબ પણ જે ભારે વરસાદ અમુક વિસ્તારમાં જ્યાં થવાની શક્યતાઓ છે એને ધ્યાનમાં રાખીને અને તકેદારીના ભાગરૂપે આજે અહીંયા મિટિંગ રાખવામાં આવી.
Bureau report, Satyanirbhay News Channel.